મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
જ્ઞાનીઓને આ બધું ખબર હોય કે આ બધા જાદુગરી છે, આ ચાલાકી છે, આ છે, તે છે, કે આ સાયન્સ છે, એટલે એમને ચમત્કાર જેવું ના લાગે. શું? અને આપણા લોકો બાળા ભોળા જીવો બધા આને ચમત્કાર માને. શું? અને પછી એમાં છેતરાય, એમાં લલચાય, લોભાય, એમને લાગે કે આમાં કંઈક છે. એટલે આવી રીતના સાચી વસ્તુનું જો ખબર પડે ને તો પછી લોકો આમાંથી છેતરાય નહીં. એટલે દાદાની આ ચમત્કારની પુસ્તક પણ બહાર પાડ્યું છે. શું? કે જેથી કરીને આ વાંચશો ને તોય તમને ખબર પડશે કે ઓહો, આમાં તો કંઈ છે જ નહીં, આ તો બધું આપણી જ ભ્રાંતિ છે, આપણે જ એવું બધું સમજતા હોય છે ઊંધું છતું, કે જેના આધારે આપણને એમ લાગે કે આ બધું કંઈક ચમત્કાર છે, આમાં આપણે કંઈક મળશે, આપણને કંઈક પ્રાપ્તિ થશે, એવી લાલચના મારે આપણે છેતરે. એ લાલચ હોય છે ને તે આ બધામાં અંજાઈ જાય. એટલે જેને આ કશું જોઈતું નથી, જેને આત્મા જોઈએ છે, મોક્ષ જોઈએ છે, પોતાના આત્મા જ્ઞાનમાં જ રહેવું છે, જાગૃતિમાં જ રહેવું છે, એને કોઈ વસ્તુ એ ના કરી શકે, ખેંચી ના શકે, આકર્ષી ના શકે. શું? ઘણા છે તો માતાજી ધૂણવા આવે એટલે બધા લોકો ટોળે ટોળા એમની પાછળ પડે. અહીંયા આમ તમારા સુરતમાં આ બધું વરાછા રોડ ઉપર બધા સૌરાષ્ટ્રના, એટલે આવું બધું બહુ જોયેલું હશે બધાએ. માતાજી ધૂણતીઓ ને બધું જોયેલું કે નહીં જોયેલું? બહેનોએ તો ખાસ જોયેલું હોય. એમાં કેટલાક તો આ ધૂણવાવાળા બહુ હોય તો તમે જોજો બહેનો જ હશે, પુરુષો બહુ ઓછા હશે, હાર્ડલી કોક હશે.
એની તમે સાયકોલોજી રીડ કરો ને તો આ just to get attraction, attention. જે ઘરમાં વહુ દીકરીની વહુઓ, ખાસ કરીને વહુઓ નિગ્લેક્ટ થયેલી હોય, એને કંઈ બધા ટોર્ચરિંગ કરતા હોય, તો પોતાના માટે કંઈક ઊંચું સ્થાન મેળવવા માટે આવું ધૂણવાનું ચાલુ કરી દે. ભક્તિમાં પડે અને પછી ધૂણવા માંડે. હવે ધૂણતા ધૂણતા એને એવું ખ્યાલ ના હોય, પોતે પછી બેભાન જેવું જ હોય, એને આવરણ જ આવી જાય. શું કે આ સાચું છે, ખરી માતાજી આવી છે, ખરી કે માન, બધી સાયકોલોજીકલ જ ઇફેક્ટ છે. ખરેખર સાયકોલોજીકલ જ ઇફેક્ટ હોય છે. હાઈ સ્ટેજના બધી આ દેવદેવીઓ છે, અંબા માતા ને દુર્ગા માતા ને કાળિકા માતા ને પદ્માવતી માતા ને બધા તો ટોપ લેવલના દેવીઓ છે. એ આ બધાની અંદર આવીને શું કરે? ધૂણાઈ ધૂણીને શું કરવાનું? આ બધા ઓર્ડિનરી, આ બધી દાદા કહેતા ને કે આ જગતમાં અત્યારે પવિત્રમાં પવિત્ર, પ્યોરમાં પ્યોર આમ અમે છીએ કે છે. જો માતાજીઓને બધાને મેં પેસવું હોય તો અમારી મેં જ ના પહે, તો આ બધીઓને મેં પહે અને પેસીને પછી કરે શું? તો કે આનું આમ બધાના પ્રશ્નો, ભૌતિક પ્રશ્નોના જ જવાબ આપે. માતાજી આવા માટે મારે ઘેર બાબો નથી, મારે ધંધો નથી ચાલતો, મારી સાસુ વડકણી છે ને મારો વર છે તો બીજાના લફરા, બધું જાત જાતનું. તે આ બધી જ ભ્રાંતિમાં છે શું. અને લોકો સાચું માને, કારણ કે લાલચ છે એટલે. નહીં તો આ માતાજીની બધી આ ધૂણી ધૂણીને લોકોને આને કે બધાનું સાચું થોડી પડે છે. એટલે આ બધી ભ્રાંતિમાંથી નીકળી જજો, કારણ કે જ્યાં ભગવાન છે ત્યાં આવું બધું હોય નહીં. ભગવાનને સાચી રીતે ભજતો હોય તો એ આવા બધામાં ના પડે. એને કંઈ ભૌતિકની લાલચ જ ના હોય, સંસારનું કશું માગવાનું જ ના હોય. શું એટલે આ બધું કરે તો કંઈ શાંતિ મળતી નથી ને કંઈ દુઃખ જતા નથી કોઈના. શું અને અમે તો જોયું, અમે જોયેલા છે માતાજી ધૂણતી ધૂણ, તમે બધા નોટિસ કરી હશે, જેણે જોયું હશે. ગમે એટલી ધૂણતી હોય ને તો આપણને લાગે કે આ પડી પડી, આ વાગ્યું, આ બધાને પાડી નાખશે, બધાને વગાડી દેશે, પણ કોઈ માતાજીને આટલો સ્ક્રેચ થયેલો જોયો? જરાય વાગેલું જોયું? બધું અંદર સાબદું હોય. હા, તમારે લંડનમાં હોય છે કે આ ધૂણવાવાળીઓ માતાજીઓ હોય છે? અરે અમારે તમારે લંડનનો જ, ઇંગ્લેન્ડનો જ એક વખત પ્રસંગ બનેલો. અમે ત્યાં પેલા ટેલફોર્ડ ગયા હતા, ત્યાં બધો સત્સંગ કરીને બેઠા હતા. તે ઘણાને એમ લાગે કે આમ અમે જ્યારે ઇંગ્લેન્ડમાં અમેરિકામાં અમે જઈએ ને તો ઘણાને એમ લાગે કે આ બહેન કોઈ ઇન્ડિયાથી ભણેલા ગણેલા માતાજી આયા લાગે છે.
એટલે પછી ઘણા અમારી પાસે પર્સનલ ટાઈમ લઈને પૂછે, હા હવે તો બધા સમજી ગયા છે, પણ જ્યારે શરૂ શરૂમાં અમે આવતા હતા ને ત્યારે બધાને એમ આ કોઈક હશે એમ કરીને આવતા. તે બધા પર્સનલ પછી મુલાકાતમાં પૂછે અમને, શું તો કે આ તમને આટલું બધું જ્ઞાન છે અને આટલું બધું તમારી શક્તિ છે, તો તમારા પાસે દૈવી શક્તિ હોય તો અમારું આટલું કામ કરાવી આલો ને કે છે, અમને કંઈક દાણા આપો કે મંત્રેલું પાણી આલો કે જેથી કરીને અમારા છે તો બધા દુઃખો જતા રહે. કોઈ કહેશે મને આ પ્રોબ્લેમ છે, કોઈ કહેશે કે મારા તો તમારો ધંધો નથી ચાલતો, કોઈ કહે કે મારો હસબન્ડ છે તો બીજીના લફરામાં પડ્યો છે, બેન કંઈ કરી આલો કે પાછો આવે, વશીકરણ કંઈક આવડતું હોય તો કરાવો કે છે. પછી અમે તો બરાબરના ખખડાઈએ, આવડી આવડી ચપોડીએ. અરે ભાઈ, ઇન્ડિયામાં ગામડામાં આ બધું માને, આટલે ફોરેનમાં તમે ભણેલા ગણેલાને આ બધામાં ક્યાં તમે અટકાવો છો? શું આવું બધું તમે ક્યાંથી તમે શીખી લાયા? આવું હોય જ નહીં કહ્યું શું. એટલે લોકો પછી અમે બધું સમજણ પાડીએ એટલે પછી પાછા વળે, પણ આવું અમારા માટે થાય શું. તેવું એક વખત પ્રસંગ બનેલો આ ટેલફોર્ડમાં. હવે સત્સંગ કર્યો ત્યાં તો બહુ ઘર ઘરમાં હતો સત્સંગ, શરૂઆતમાં તો બહુ હતો આય નહીં, 50-60 જણા બેઠા હતા સત્સંગમાં. સત્સંગ કર્યા પછી છે તો પૂરો થઈ ગયો. સત્સંગ પૂરો થયા પછી એક બાજુ બહેનો એક બાજુ ભાઈઓ બધા બેઠા હતા અને અમે જસ્ટ રિલેક્સ થઈને બેઠા હતા, બધા અંદર અંદર વાતો કરતા હતા અને નાસ્તા પાણી થતા હતા. તેટલામાં એક ભાઈ હતા, યંગ હતા, લગભગ 35 વર્ષની ઉંમરના હતા અને બ્રિલિયન્ટ હતા, જરા સ્માર્ટ દેખાતા હતા. પછી એ છે તો બહેનોમાંથી અમુક બહેનોને સામે જોઈને કહેતા જે કે અમુક લગભગ 50-55 વર્ષની ઉંમરના આસપાસની બહેનો હોય આપણા ઇન્ડિયન ગુજરાતીઓ, એ લોકોને ઉદ્દેશીને કહેતા હતા કે તમારામાંથી કોઈને ડ્રાઇવિંગ લાઇસન્સ જોઈતું હોય તો મને કહેજો કે છે, મારી પાસે છે બધા રસ્તા તમને લાઇસન્સ અપાવવાના. હવે ત્યાં ફોરેનમાં ડ્રાઇવિંગ લાઇસન્સ એટલે આપણા એની જેવું સહેલું નથી લેવું, ત્યાં એનો બધું બહુ હોય છે, મોટું લાંબુ લાંબુ હોય છે, ટેસ્ટ એના હોય છે, રિટર્ન ટેસ્ટ હોય, પછી પેલું ડ્રાઇવિંગ ટેસ્ટ લે, એ બધું ઘણું બધું અઘરું હોય છે પછી. અને એ જો પ્રોપર ના આવ્યું તો એ લોકો ફેલ કરી દે, લાઇસન્સ ના આપે.
હવે ત્યાં હવે આપણા બધા ગુજરાતી બહેનો, એમને ઇંગ્લિશ આવડતું ના હોય, ગાડીઓ તો છોકરાઓ કમાતા હોય એટલે 4-5 પડી હોય ઘરમાં, પણ આવડે નહીં એટલે શું કરે? એટલે અંદર તો ઘણું ખતબતતું હોય કે આપણે લઈ નીકળી પડીએ, પણ આવડે નહીં. પછી ટ્રાય બહુ કરે, પણ આ બધું ટેસ્ટ કરવાનું, લખવાનું, ના તે બધું એ બધું ફાવે નહીં, અઘરું પડે. એટલે બહુ વાર આપે ટેસ્ટ આપે પણ નાપાસ થાય. 8-8 10-10 વખત, અને ત્યાં બધો ખર્ચો માથે પડે અને કશું વળે નહીં. એવી બધી બહેનો હતી, માસીઓ. તે માસીઓને આ ભાઈએ કહ્યું કે તમારે કોઈને જોઈએ છે લાયસન્સ? તો આ તો બધા તો બિચારા ખુશ થઈ ગયા. હે, કેવી રીતના? તો કે 400 પાઉન્ડનો એક એક જણનો ખર્ચો આવશે, પર હેડ 400 પાઉન્ડ. એટલે આપણા કેટલા રૂપિયા થયા? હવે એટલો ખર્ચો એક એક જણે કે છે લાયસન્સ આપવામાં થશે. તો પેલી બધી બહેનો તો ખુશ થઈ ગઈ કે હે, શું વાત કરો છો, બહુ સારું, અમે તો 4000 પાઉન્ડ ખર્ચી નાખ્યા તોય કે છે કશું આવ્યું નહીં હાથમાં. પણ તારી પાસે કંઈ કિમ્યો હોય તો બતાડ કેવી રીતના? તો કે તમને ગેરંટીથી હું તમને લાયસન્સ લઈ આપીશ કે છે, 400 પાઉન્ડનો જ ખર્ચો કે છે, અને જો ના મળે તો તમારા પૈસા પાછા કે છે. પેલા કે આ તો બહુ સારી વાત છે કે છે, આ તો સોદો કરવા જેવો છે. એટલે પછી બહેનોએ પોતાના નામ લખાઈને પૈસા આપવા મળ્યા, 400-400 પાઉન્ડ. 10એક બહેનોએ લખાઈ દીધા નામ. 4000 પાઉન્ડ પેલાને તરત તાબડતોબ ભેગા થઈ ગયા. અમે આ બધું નાટક જોતા હતા. હા, અમને થયું કે સારું સત્સંગ અમે કર્યો, 4000 પાઉન્ડ આ કમાઈ ગયો. એટલે કે અમે લેતા તો નથી, પણ આ કઈ જાતનું આનું શું છે બધું કંઈ ખબર ના પડી. પછી એ ભાઈને બોલાયો અમે જસ્ટ કુતૂહલતાથી કે ભાઈ આ કન્ટ્રીમાં, બ્રિટનમાં તો આવું લાંચ બાચનું ચાલે નહીં ગયું. પછી મેં એને એટલું જ પૂછ્યું કે ભાઈ આ તમારા કન્ટ્રીમાં આરટીઓમાં અમારા ઇન્ડિયાની જેમ આવું બધું ચાલુ ક્યારથી થઈ ગયું છે? તો પેલો કે સાચું કહું બેન, તમારા ઘરમાંથી જૂઠું નહીં બોલાય કે છે. આ તો કે છે એવું છે, મારી પાસે કિમિયો છે કે છે, આ બધાના પૈસા હું લઈ લીધા મેં, પછી હું જતો આ બધાને માટે ટેસ્ટનો ટાઈમ વારાફરતી મંગાવીશ. પછી એક એક જણને કહીશ કે આજે તમારે ટેસ્ટ આપવાનો છે, ગેરંટીથી તમને મળી જ જશે લાયસન્સ. હવે આમ તો એ લોકોને બધું ખર્ચ, પણ અડધા તો કે છે 50% તો ગભરાટથી નાપાસ થઈ જાય, અને હું બરાબર કોન્ફિડન્સ આપીશ કે મળવાના જ છે, એટલે એ તો કોન્ફિડન્સમાં આવીને ડ્રાઇવિંગને બધા ટેસ્ટમાં એમ 50% તો એમને એમ પાસ થઈ જવાના કે છે કોન્ફિડન્સથી.
એટલે 10માંથી 50% નીકળી ગયા. હવે એમાં 2-3 જણા એમના ફ્લુકથી પાસ થઈ જશે કે છે, એમનું કંઈક એવું હશે હિસાબ, પુણ્યના હિસાબથી પાસ થઈ જશે. અને બાકી 2-3 ત્રણેક જણા ધારો કે નાપાસ થઈ ગયા તો એના 400 પાઉન્ડ એને પાછા, બાકીના 700 તો મારા ખિસ્સામાં આવી ગયા. કહેવું પડે ભાઈ, તારી બુદ્ધિ તો કહેવું પડે. આવું ભેજું તો અમારે ઇન્ડિયામાં હજુ સુધી કોઈનું જોયું નથી કહ્યું, તું ક્યાંથી શીખી લાવ્યો? તે કહે છે કે બેન સાચું કહું, આ બધી માતાજીઓ બધી ધૂણે છે ને એમની પાસેથી કે છે. કે હા, એ બધા આવું જ છે ને, એ લોકો તો કંઈ પૈસા પાછા આપતા નથી, હું તો પાછા આપવાની વાત કરું, બોલો મારું ચોખ્ખું છે ને. કે આવું બધું ઠોકાઠોક પોલમ પોલ ચાલતું હોય છે. શું પેલા મટકાની જેમ 9 આંકડા હોય, એમાં 9 હોય છે કે 10 હોય છે? 9 આંકડા હોય, એમાંથી પેલા બધા જ્યોતિષીઓ પાસે પૂછવા જાય કે કયો આંકડો લગાડું, 9માંથી એક આંકડો આપે. હવે કદાચ બાય ચાન્સ 9 જણને આપે, એમાં એકને તો લાગવાનો જ છે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.